વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે ધારાસભ્ય પદ છોડવું પડે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કારણ શું છે? તો હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાર્જ ફ્રેમ અત્યારે થઈ ગઈ છે. ગઈકાલે કોર્ટમાં સુનાવણી હતી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વિરમગામના ધારાસભ્ય અને પાટીદાર નેતા હાર્દિક પટેલ સામે વર્ષ 2018ના પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલ પોલીસ સ્ટેશનમાં એક કેસ નોંધાયો હતો. અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટમાં ગઈકાલે ચાર્જ ફ્રેમ થઈ ગઈ છે, જેના પગલે હવે કોર્ટની ટ્રાયલ શરૂ થવાની છે. આ કેસમાં હાર્દિક પટેલ અને અન્ય જેટલા પણ લોકો હતા એ લોકો સામે ગેરકાયદેસર ભેગા થવાનું, રાયોટિંગ અને સાથે જ સરકારી કર્મચારીઓ પર હુમલો કરવાનું, જે કાર્યક્રમ કર્યો હતો એની પરમિશન ન લીધી હતી એનો ગુનો, અલગ અલગ ગુના હેઠળ કેસ થયો હતો. બાદમાં સતત કેસમાં એ હાજર ન રહ્યા, કોર્ટમાં હાજર ન રહેતા એમની સામે ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું, જે બાદ હાઈકોર્ટમાંથી એમણે એ વોરંટ રદ કરાવ્યું અને હવે કોર્ટમાં કેસ આગળ ચાલવાનો છે. વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલન સમયે નિકોલ પોલીસ સ્ટેશન મથકે હાર્દિક પટેલ સહિતના આરોપીઓ સામે બીજી અલગ અલગ કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. એ કલમો 143, 147, 149, 353, 188, 186, 120, 294, 34 અને 506 મુજબના ગુના નોંધવામાં આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાટીદાર નેતાઓએ પાટીદારોને અનામત આપવાની માંગણી અને ખેડૂતોના દેવા માફીની માંગણી સાથે નિકોલમાં પ્રતિક ઉપવાસનું આયોજન કર્યું હતું, જેમાં ફરિયાદ મુજબ આરોપીઓએ વગર પરવાનગીએ પૂર્વ આયોજિત કાવતરું કરી રેલી કાઢી હતી. નિકોલના મ્યુનિસિપલ કોર્પોરેશન ગ્રાઉન્ડ ખાતે પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા, જેમાં રેલીને અટકાવવામાં આવતા તેઓ ઉગ્ર બન્યા હતા. આરોપીઓએ પોલીસને અપશબ્દ કહી અને ઝપાઝપી કરી હતી, ધમકીઓ આપી હતી. શહેરના પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હતો. આવા અનેક ગુનાઓ એમના ઉપર નોંધાયેલા છે. હાર્દિક પટેલ સહિતના તમામ લોકો સામે કેસ થયા હતા. વર્ષ 2015માં હાર્દિક પટેલ અને એમની સાથેના જેટલા પણ લોકો હતા, એ ધાર્મિક માલવિયા હોય કે પછી અલ્પેશ કથિરિયા હોય, બીજા અનેક પાટીદાર નેતાઓ ભેગા મળ્યા હતા. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પાટીદાર સમુદાય ઉમટી પડ્યું હતું અને એના પછી જે દ્રશ્ય આવ્યા હતા એ આખા ગુજરાતે જોયા હતા. પાટીદાર અનામત આંદોલન કેટલું મોટું થયું, હાર્દિક પટેલની સભામાં જેટલા પણ લોકો આવ્યા ત્યાં એકદમથી હિંસા થઈ ગઈ, પછી 14 પાટીદાર યુવાનોના મૃત્યુ પણ થયા અને પછી એ આંદોલન હવે ઇતિહાસના પન્ના પર લખાઈ ગયું છે. પાટીદાર આંદોલનની વાત આવશે એટલે એ સમયે જીએમડીસી ગ્રાઉન્ડ જેટલું ભરાયું હતું એ બધાને યાદ આવશે. હાર્દિક પટેલની રાજનીતિની શરૂઆત પણ ત્યાંથી થઈ. રાજનીતિનો પહેલું પગથિયું એ પાટીદાર આંદોલન માનવામાં આવે છે. એના પછી ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાઈ ગયા અને પછી એમના સામે જેટલા પણ સવાલો થયા એ સવાલોના પણ અત્યારે લોકો જવાબ માંગી રહ્યા છે કે 14 લોકોના મૃત્યુ પછી હવે શું કરવાના છે? હાર્દિક પટેલના ઉપર થયેલા કેસ ધીરે ધીરે હવે એમાંથી એમને મુક્તિ મળી રહી છે, પણ બીજા આગેવાનો જે એની સામે સાથે હતા એ લોકોનું શું થશે? અત્યારે તો હાર્દિક પટેલ જો આ કેસના ટ્રાયલ વચ્ચે અને આગળ કંઈક રૂકાવટ આવે છે તો એમનું ધારાસભ્ય પદ જાય એવી સંભાવનાઓ પણ કહેવામાં આવી રહી છે. તમારું આખા કેસને લઈને, હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારથી લઈને અત્યાર સુધીમાં પાટીદાર અનામત આંદોલનની જે ચર્ચા થઈ એ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.